Forest special. આજે વાત કરીશું ભાગ 2. ભાગ 2માં જોઈશું વનરક્ષકના વન લાઇનર પ્રશ્નો વિશે. તો ચાલો નિહાળીએ વિડીયો. એક કોષીય પ્રાણીને શું કહેવાય છે? પ્રાટોઝુઆ. પાણીમાં દેડકો કેવી રીતે શ્વાસ લે છે? તેની ચામડી દ્વારા. દેડકા અને ટોળ વચ્ચે મુખ્ય તફાવત શું છે? તો ટોળને સૂકા મસાવાળી ચામડી હોય છે, જ્યારે દેડકાને સુવાળી ભેજયુક્ત ચામડી હોય છે. દેડકો એ પાણીમાં રહેતું પ્રાણી છે, જ્યારે ડ્રિલિંગ દેડકો ક્યાં રહે છે? તો ડ્રિલિંગ દેડકો રહે છે રણ પ્રદેશમાં. ગુજરાતમાં દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલો છે? તો દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર ખાતે આવેલો છે. બ્લુ વેલ દૈનિક કેટલા કેલરી ખોરાક મેળવે છે? 30 લાખ કેલરી ખોરાક મેળવે છે. દુનિયાનું સૌથી રમતિયાળ પ્રાણી કયું છે? ડોલ્ફિન. કઈ માછલી તેના આખા શરીર વડે સ્વાદ પારખી શકે છે? કેટફિશ. સૌથી લાંબી દરિયાઈ ચપટી માછલી કઈ છે? હેલીબુટ. કઈ માછલી જે પાણીની બહાર કેટલાય દિવસો સુધી જીવિત રહી શકે છે? તો એશિયાની મેઢક માછલી, જે પાણી વગર પણ રહી શકે છે. તારા માછલી એટલે કે સ્ટારફિશ કયા સમુદાયમાં આવે છે? તો એકિનોડર્મેટા શૂળત્વચીમાં આવે છે. કદના પ્રમાણમાં સૌથી વધુ વજનદાર મગજ કયા પક્ષીનું હોય છે? પોપટનું. શરીરના વજનની સરખામણીએ સૌથી ઓછું વજનદાર મગજ કયા પક્ષીનું છે? તો ગેલિનેસીપસ પક્ષી અને શાહમૃગ તથા કબૂતરનું મગજનું વજન ઓછું હોય છે. સૌથી વધુ કાળું પક્ષી કયું છે? શ્રજ કસ્તુરો, જે સૌથી વધુ કાળું પક્ષી છે. કયા વર્ગમાં શિકારી પક્ષીઓ સૌથી વધુ છે? એસીપી ટ્રીડીમાં સૌથી વધુ શિકારી પક્ષી છે. માછલી પકડવા માટે કયા પક્ષીઓ ચાઇનીઝ ટ્રેન બનાવે છે? તો જળ કાગડા, જે માછલી પકડવા માટે ચાઇનીઝ ટ્રેન બનાવતા હોય છે. ભારતની સૌથી મોટું એવિયરી એટલે કે પક્ષીગૃહ ક્યાં આવેલું છે? ભારતનું સૌથી મોટું પક્ષીગૃહ ક્યાં આવેલું છે? તો ઇન્દ્રોડા પાર્ક પ્રકૃતિ ઉદ્યાન, જે ગાંધીનગર ખાતે આવેલ છે. પક્ષીઓની કઈ શક્તિ સૌથી નબળી અને કઈ શક્તિ સૌથી તીવ્ર હોય છે? તો પક્ષીઓમાં સૂંઘવાની શક્તિ સૌથી નબળી હોય છે અને જોવાની શક્તિ સૌથી વધુ તીવ્ર હોય છે. કયા પક્ષીઓ એકબીજાના પીંછા ઓળી આપે છે? તો શ્વેતનયના જેવા સમુચારી પક્ષીઓ એકબીજાના પીંછા ઓળી આપે છે. કયું પક્ષી ચાંચ ઉલટી રાખીને ખાય છે? તો ફ્લેમિંગો એટલે કે સુરખાબ ચાંચ ઉલટી રાખીને પોતાનો ખોરાક લેતું હોય છે. કઈ માછલી સૌથી વધુ રંગીન હોય છે? ટ્રોપિકલ ઇગલેડ માછલી સૌથી વધુ રંગીન હોય છે. સૌથી વધુ શક્તિશાળી દરિયાઈ વિદ્યુત માછલી કઈ છે? ટોપિન્ડો રે.
માછલીની ઉંમર કેવી રીતે જાણી શકાય છે? તો સ્ક્વેલ દ્વારા જાણી શકાય છે. ભીંગડા તથા વેસ્ટિબ્યુલર એપરેટ્સ દ્વારા માછલીની ઉંમર જાણી શકાય છે. જાયન્ટ સ્કીડવર્ડના કેટલા પગ હોય છે? તો જાયન્ટ સ્કીવર્ડના કેટલા પગ હોય છે? 10 પગ હોય છે. કીટકોની સૌથી મોટી શ્રેણી કઈ છે? બીટલ્સ, જે કીટકોની સૌથી મોટી શ્રેણી છે, બીટલ્સ ઢાળિયા. દુનિયાનું સૌથી વજનદાર કીટક કયું છે? આફ્રિકન કોલિયાથ બીટલ. દુનિયાનું સૌથી નાનું પતંગિયું કયું છે? Dwarf blue. સાપની જાતોમાં સૌથી વધુ બુદ્ધિશાળી સાપ કયો છે? The rattle bearing pit viper. દુનિયામાં જમીન ઉપર સૌથી ઝડપી ચાલતો સાપ કયો છે? બ્લેક મામ્બા. કયા સાપને સૌથી મોટી ફેણ હોય છે? ગબુન વાઇપર, જેની સૌથી મોટી ફેણ હોય છે. કયા સાપોની સૌથી મોટી ફેમિલી હોય છે? તો અજગર, બુવા તથા એનાકોન્ડાની ફેમિલી મોટી હોય છે. આદિજીવ યુગમાં કયા પ્રાણીઓ મુખ્યત્વે જોવા મળતા હતા? ઉભયજીવી તથા જંતુઓ. મેઝોઇક યુગમાં કયા પ્રાણીઓ મુખ્યત્વે જોવા મળતા હતા? તો પેટે ચાલનારા પ્રાણીઓ એટલે કે સરીસૃપો સૌથી વધુ જોવા મળતા હતા. રેટલ સાપની રેટલ ક્યાં હોય છે? તો પૂંછડીના છેડે રેટલ હોય છે. રેટલનો અર્થ થાય મિત્રો ઘૂઘરો. સાપનું દુશ્મન કયું પ્રાણી ગણાય છે? નોળિયાને સાપનો દુશ્મન ગણવામાં આવે છે. દુનિયામાં ફક્ત કયો સાપ માળો બાંધે છે? તો કિંગ કોબરા, જે નાગરાજ કહેવાય, તે માળો બાંધે છે. ગુજરાતના ઝેરી સાપ કયા કયા છે? તો કાળોતરો, નાગ, ફુરસો, પૈડકું, ખડચિતળો, દરિયાઈ સાપ, જે ઝેરી સાપો ગુજરાતમાં આવેલા છે. કયા પક્ષીના ભૌતિક લક્ષણો કેમલ પક્ષી તરીકે ગણાય છે? શાહમૃગ. કયા પક્ષીઓ દેખાવમાં સુંદર હોય છે? તો મોર, દૂધરાજ, રાજાલાલ, પીળક, પોપટ અને સોનેરી પીઠનો લક્કડખોદ, જે દેખાવમાં ખૂબ જ રૂપાળા અને સુંદર હોય છે. કયા પક્ષીઓ સારા ગાયક છે? તો ગાયક કોણ છે? દૈયડ, શામા, કોયલ, ચંડુલ, કસ્તુરો અને હિલમેના, જે પક્ષીઓ ખૂબ સારા ગાયક છે. કુદરતમાં બીજનો ફેલાવો કરતા કયા પક્ષીઓ છે? તો વૈયા, બુલબુલ, ચિલોત્રો, ટુકટુકિયું, કબૂતર અને હરિયાલ, જે બીજનો ફેલાવો કરતા પક્ષીઓ છે. કયા પક્ષીઓ શિકારી પક્ષીઓમાં ગણતરી થાય છે? તો શકરો, બાજ, ઘુવડ, સમડી અને ગરુડ, જે શિકારી પક્ષીઓ છે. કયા પક્ષીઓ સફાઈ કામદાર પક્ષીઓ છે? તો ગીધ, સમડી અને કાગડો.
ભયથી સાવધાન કરતા પક્ષીઓ કયા કયા છે? તો કાળિયો કોશી, લેલા, ખેરખટ્ટો, ટીટોડી, કાબર, બુલબુલ અને જંગલી કુકડો, જે ભયથી સાવધાન કરતા પક્ષીઓ છે. કયું પક્ષી અન્ય પક્ષીઓના અવાજની નકલ કરી શકે છે? તો મોકિંગ બર્ડ, જે અન્ય પક્ષીઓના અવાજની નકલ કરે છે અને આ મોકિંગ બર્ડ 40થી વધુ પક્ષીઓના અવાજની નકલ કરી શકે છે. કયું પક્ષી સૌથી વધુ વજનદાર માળો બનાવે છે? તો ઓસ્ટ્રેલિયાના રણ પ્રદેશમાં માલીફાઉલ પક્ષી 3 ટન વજનનો માળો બનાવે છે. કયા પક્ષીને કસાઈ પક્ષી તરીકે ઓળખવામાં આવે છે? તો લટોરા વર્ગના પક્ષીને કસાઈ પક્ષી ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે પક્ષીઓ કેટલું જીવન જીવે છે? તો 10થી 15 વર્ષ જેટલું જીવન તેઓ જીવતા હોય છે, પરંતુ ગરુડ 20 વર્ષ તથા કાકા કૌવા 70થી 100 વર્ષ કરતાં પણ વધુ જીવતા હોય છે. પૃથ્વી પર પાંખ ધરાવતું ન ઉડી શકે તેવું પક્ષી કયું છે? શાહમૃગ. સૌથી લાંબી પાંખો ધરાવતું પક્ષી કયું છે? વન્ડરિંગ આલ્બાટ્રોસ. સૌથી મોટું ઈગલ કયું છે? Great harpy eagle. સૌથી વધુ લંબાઈના સાપની જાતિ કઈ છે? તો સૌથી લાંબા સાપ કઈ જાતિના છે? તો રેટિક્યુલેટેડ પાયથન, જાળીદાર અજગર. રેટિક્યુલેટેડ પાયથન, જાળીદાર અજગર, જે સૌથી લાંબી લંબાઈ ધરાવતા હોય છે. સૌથી ટૂંકો સાપ કયો છે? થ્રેડ સ્નેક, જે સૌથી ટૂંકા સાપમાં આવે છે. દુનિયામાં સૌથી લાંબો ઝેરી સાપ કયો છે? તો કિંગ કોબરા, નાગરાજ. વિશ્વમાં સરીસૃપોની કેટલી જાતો નોંધાયેલ છે? 5175 જાતો સરીસૃપોની નોંધાયેલી છે. અત્યાર સુધીમાં સૌથી વધુ ઝેરી પ્રાણી કયું નોંધાયેલ છે? કોકાઈ એરો, ઝેરી દેડકો. કયા પ્રાણીઓના અંગો તૂટી જાય તો નવા ઉગી શકે છે? તો તારા માછલી, કરચલા, ઓક્ટોપસ અને ગરોળીની પૂંછડી, જે તૂટી જાય તો પણ તેમાં નવા ઉગી શકે છે. દરિયાઈ કાચબાની કઈ જાતિઓ ગુજરાતમાં જોવા મળે છે? તો green turtle, olive ridley turtle અને લેધર બેક ટર્ટલ, આ પ્રજાતિઓ કાચબાની ગુજરાતમાં જોવા મળે છે. ઝેરી દેડકાનું ઝેર કયા અંગમાં હોય છે? ચામડીમાં હોય છે. દુનિયાનો સૌથી લાંબો કરચલો કયો છે? કોકોનેટ ક્રેબ, જે દુનિયાનો સૌથી લાંબો કરચલો છે. ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતી માછલી કઈ છે? પોસ્ફેટ, જે સૌથી વધુ ખાવામાં આવતી માછલી છે. બ્લુ વેલનું સરેરાશ વજન કેટલું હોય છે? 8000થી 12,000 કિલોગ્રામ જેટલું વજન હોય છે.
સર્પ શેમાંથી ઉત્ક્રાંતિ પામેલા છે? તો ગરોળીઓ લિઝાર્ડમાંથી ઉત્ક્રાંતિ પામેલા છે. સૌથી મોટી ગરોળી લિઝાર્ડ કઈ છે? કોમોડો ડ્રેગન. દુનિયામાં સૌથી મોટું ઉભયજીવી પ્રાણી કયું છે? Chinese giant salamander. સૌથી ઝડપી ફરતી માછલી કઈ છે? Sail fish. દુનિયાની સૌથી વધુ ઝેરી માછલી કઈ છે? જાપાનીઝ પફર માછલી. ભારતનું નાનામાં નાનું પક્ષી કયું છે? ટિકલ્સ ફ્લાવર પેકર અર્થાત ફૂલ સૂંઘણી. ભારતના સારામાં સારા ગાયક પક્ષીઓ કયા કયા છે? તો બ્લેકબર્ડ એટલે કે કસ્તુરો, મલબાર વ્હિસલિંગ થ્રશ એટલે કે ઇન્દ્રરાજ તથા શામા, જે ભારતમાં સારામાં સારા ગાયક પક્ષીઓ છે. સૌથી વધુ ઝડપથી પાંખો ઉડાવવા માટે કયું પક્ષી જાણીતું છે? હમિંગ બર્ડ, જે સૌથી વધુ પાંખો ફફડાવતું હોય છે. તો મિત્રો, આજે આપણે વાત કરી વનરક્ષકના વન લાઇનર પ્રશ્નો વિશે. આજનો વીડિયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ટૂંક જ સમયમાં આવા અપડેટેડ વીડિયો આપને મળતા રહેશે. ધન્યવાદ મિત્રો.